તો ભાઈ મિત્રો, આજે છે ને અગિયારસ છે, બરાબર છે? અને આ ઘરનાઓને બધાને ખાવી છે કેરીનો રસ. તો આપણા ખીચામાં તો રૂપિયા છે નહીં. આપણે છે ને એવું વિચાર્યું છે કે કાંઈક મફતિયું થાય ને એવું કાંઈક કરીએ. તો મફતિયું તો અત્યારે હું કામ કરું ને અહીંયા એક જ વસ્તુ છે કે છે ને અહીંયા તમે જોઈ શકો કે ચીકુ મફતના મળે છે, બરાબર? અહીંયા જો વાડીમાં નકરા ચીકુ છે જો, અને ચીકુના ઝાડ દુનિયાના છે જો. આ બધા છે ને ચીકુના ઝાડ જ છે મિત્રો. એટલે આપણે આજે છે ને એવો વિચાર કર્યો છે કે આજ અગિયારસના દિવસે ઘરનાવને છે ને કેરીના રહની જગ્યાએ છે ને ચીકુનો રહ ખવડાવીએ તો કેવું લાગે? કોમેન્ટ કરજો કેવું લાગે.